India news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું, વાત કરીશું આદિવાસીઓની જમીન બિન આદિવાસીઓ દ્વારા પચાવી પાડી હોવાનો આરોપ સાથે ગોધરા તાલુકાના છ જેટલા ગામોના આદિવાસી ખેડૂતોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઈચ્છા મૃત્યુની માંગ સાથે ધામા નાખ્યા અને બિલ્ડરો દ્વારા જમીન પચાવી પાડવામાં આવી હોવાનો આરોપો સાથે ધરણા પ્રદર્શન કર્યા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગોધરા તાલુકાના જ્યારે ધોળાકુવા, ગોવિંદી, દયાળ, ધનોલ, કંકુ, થાંભલા, આંગડિયા સહિત છ જેટલા ગામના બસોથી વધુ આદિવાસીઓ ખેડૂત પ્લે કાર્ડ હાથમાં લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ઈચ્છા મૃત્યુની માંગ કરવામાં આવી હતી. આદિવાસી સમાજના આગેવાનોના જણાવ્યા અનુસાર ગોધરા તાલુકાના છ જેટલા ગામોની છસોથી સાતસો એકર જમીન સરકાર સાથે કરવા દાવો કરવામાં આવ્યો છે, તો આ રીતે જમીનમાં આદિવાસી મૂળ માલિકીને પરત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
એવી છે કે સાહેબ, કાયદાની અંદર તોતેર ડબલ એમાં એવી જોગવાઈઓ છે કે જો જગ્યા આદિવાસી સમય વેચી હોય એ જગ્યા પરત શ્રી સરકાર કરીને શ્રી સરકાર કર્યા બાદ એ જમીન પરત આદિવાસીને જ આપવાની છે. તે કાયદાનું ઉલ્લંઘન પંચમહાલ પ્રશાસને જ કરેલું છે અને એ ઉલ્લંઘન કરીને આ જગ્યાઓ કૃષિ પંચ ગોધરા ગોધરાએ બિન આદિવાસીઓને જમીન તબદીલ કરી દીધેલી છે. આ વસ્તુની જાણ પંચમહાલ પ્રશાસનને પચાસ વર્ષે થાય છે. પચાસ પચાસ વર્ષે કાયદાનો જ ઉપયોગ કરીને એ જગ્યાઓ ફરીથી શ્રી સરકાર કરે છે, પરંતુ એ જગ્યા પરત અમો આદિવાસીને આપવાની જગ્યાએ સાહેબ એમની પાસે રાખી મૂકેલી છે. અને હવે અમને જવાબ એવો આપે છે કે તમે આટલા સમય મર્યાદા તમારી જતી રહી છે, જ્યારે તોતેર ડબલ એના કાયદામાં સમય મર્યાદા કોઈ ઉલ્લેખ જ નથી. કહું છું, ઘણા બધા કેસોમાં ષડયંત્રો રચવામાં આવ્યા છે. આપણા કોક ચંદ્રસિંહ કનકસિંહ રાહુલજી નામનો વ્યક્તિ છે ગોધરામાં વાવડી ગામમાં, ખોટા ખોટા સાહેબ ગરીબોના પાવર ઓફ અટર્ની કરાવડાવીને ગરીબોની સાહેબ એમની જમીનો તબદીલ કરી લીધી છે. આજે અમે તો સાહેબ અમને પૂરેપૂરી એવી આશા છે કે પંચમહાલ કલેક્ટરથી અમારી માંગણીઓ સંતોષાય તેમ નથી, એટલે માન્ય રાષ્ટ્રપતિ પાસે અમે એટલી જ માંગણી કરીએ છીએ કલેક્ટર થકી, અમને ઈચ્છા મૃત્યુ આપી દો સાહેબ. કાયદો હોવા છતાં બી જો તમારાથી પાલન ના થતું હોય તો ઈચ્છા મૃત્યુ
છે. એમને દસ્તાવેજ કરી છે ધના આવવા, તો ધના જોખના અસલ ધના જોખની જમીનના એ અધિકાર થાય, તો પછી દસ્તાવેજ કેવી રીતે થાય? આ ખોટા દસ્તાવેજ કરીને ખોટી રીતે. હા, અમને એવી જાણકારી ના હોય ને કે આ તું જ્યારે અમારા ડાયા હતા એમની પાસેથી ખાલી આ લોકો દસ હજાર રૂપિયા આલે ને દસ હજાર રૂપિયા લખે એવી રીત કરી કરીને ખાલી કરાવડાવી. પછી ખોટી નોટિસ એમને આલી અમને કે તમારા જમીન ખાલી કરવાની છે એમ કરીને. પછી એમાં તો આગળ તો કશું હતું જ નહીં. આ લોકોએ અહીંથી જ નોટિસ કાઢીને અમને ખાલી કરાવડાવી.
આ જે જમીન હતી આદિવાસી બિન આદિવાસી?
આદિવાસી ડબલ તોતેર છે, સર્વે નંબર એકસો ચોર્યાસી.
હમ હમ.
આ લોકોએ.